આપણે વચ્ચે આપણે ઊભા રહી ગયા છે. parnera ભગવા આવ્યા છે અને બહારના હોય તમે જોઈ શકો છો. વરસાદ છે એટલે બતાશે નહીં કે એટલે બધું. તો મિત્રો આપણે મેહુલભાઈને હોટલે પહોંચી ગયા છે ચા પીવા માટે. હિતેશભાઈને ચા પીવી છે એટલે, અને આજે રવિવાર રહ્યા છે, માતાજીનો વાર છે, બરોબર ને હિતેશભાઈ? આપણે વચ્ચે આપણે ઊભા રહી ગયા છે. ચાલો,
હાલો જલ્દી પલ્લા પલ્લા કાપવાના.
હા મેહુલભાઈ બે ચા આપી ગયો ને. તો મિત્રો સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે અમે જ આવી છીએ parnera માતાજીના દર્શન કરવા. તો અત્યારે અમે ઊભા છીએ મેહુલભાઈની હોટલે અને મેહુલભાઈ નવી દુકાન ચાલુ કરી છે, તો તમે પણ અહીંયા આવી શકો છો નેરવાળા મેલડીમાના મંદિરે પાસે. અને અમારી સાથે છે અત્યારે હિતેશભાઈ છે. હિતેશભાઈ બરોબર ને? અને વાતાવરણ તમે જોઈ શકો છો, વરસાદ આવીને હજી વયો ગયો છે પણ વાતાવરણ છે સારું.
વાગી ગયા છે નવ.
હે
વાગી ગયા છે નવ, નીકળવાનું હતું વહેલા.
હા, હવે યુવરાજભાઈની વાટે રહ્યા, થોડુંક યુવરાજભાઈને પ્રોબ્લેમ આવ્યો એટલે. તો ચાલો અત્યારે નીકળવી છે.
હા, આપણા અજમલગઢ વાળામાં છે. તો એક નાની એવી સમસ્યા આવી ગઈ ભાઈઓ. ગાડીમાં થોડુંક પાણી ગળી ગયું, રોડમાં મોટો જબર ખાડો હતો અને પાણી ગળી ગયું. ગાડી ઝટકા લે છે, બહુ કઈ મોટો પ્રોબ્લેમ છે નહીં. કેવલભાઈ લેવર પકડીને ઊભા છે અને આપણે અહીંયા હોટલે પછી ઊભા રહ્યા છે એ ઘડીક. જો ગાડીનું એન્જિન ગરમ થઈ જાય ને પછી હાલશે નહીં હાલે. ગાડીનું એન્જિન ગરમ થઈ જાય પછી નહીં વાંધો આવે. પાણી ક્યાંક ગળી ગયું છે. તમે પણ કેવલભાઈ વધુ પાણી લઈ લીધું હો, તમે વધુ પાણી લઈ લીધું ભાઈ.
હે એવું નતું, ખાડા તારા વાગ્યા ને એટલે પછી એમાં થઈ ગયું એવું કે એટલે મારે કહેવાની જરૂર નથી કે હાઈવે કેવો છે, તમને બધાને ખબર જ છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે છે આ હાઈવે છે, એકદમ જોરદાર હાઈવે, કાંઈ ઘટે નહીં ભાઈ.
હાઈવે. તો મિત્રો, આપણે ફાઇનલી parnera ભોગવા આવ્યા છે અને ટાઈમ થઈ ગયો છે પોણા બાર. તમે જોઈ શકો છો, વરસાદના કારણે આપણે શૂટિંગ નથી કરી શકતા, પણ જેટલું થાય એટલું કરવી, બરોબર? તમને મંદિર બતાવતું છે અહીંયા માતાજીનું. હા, બતાવી. ચાલો, ત્યાં જઈને આપણે તમને બતાવું. આપણે અંદર આપણે વળી ગયા છીએ વલસાડથી અને આપણે અહીંથી ડાયરેક્ટ ડુંગર ચડવાનું છે, બરોબર છે? ને રસ્તો કાંઈક આવો છે, તમે જોઈ શકો છો. એમ લાગે હાઈવે કરતા આ રસ્તો સારો છે એમ લાગે.
હાઈવે કરતા કેટલી વાર સારો કહેવાય.
જો પાછળ તમે જોઈ શકો છો, રસ્તો જોરદાર છે, કાંઈ ઘટે એમ નથી. તમે આવો છો parnera તો તમારે અહીંથી કાંઈ જવાનું રહેશે. ભાઈ, તમારી પાસે વ્હીકલ હોય તો વધારે સારું પડશે. આપણી પાસે વ્હીકલ છે એટલે આપણે જવા દઈશું એટલે સુધી જાય એટલે સુધી,
અહીં મળી જાય.
બરોબર ને હિતેશભાઈ?
હમ હા,
એટલે સુધી સડે ત્યાં સુધી સડાઈ દેવાનું છે આપણે.
ટુ વ્હીલ જવા દે છે, ફોર વ્હીલ તો બહાર જ નીકળી જાય.
હા, પણ સારી સુવિધા છે, નહીં વાંધો આવે. ચાલો, વરસાદ ચાલુ છે એટલે આપણે શૂટિંગ બહુ કરી શકતા નથી, પણ હા, શૂટિંગ કરવા જેવું છે ઘણું બધું, પણ મેં કીધું એમ છે, સમજ્યા?
બાકી શૂટિંગ કરવા જેવું ઘણું છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે parnera મંદિરે અને માણસો એટલું બધું કાંઈ આ બાજુ છે નહીં.
પહોંચી ગયા છે.
ચાલો, અહીંથી આપણે ચડવાનું છે દાદર, બરોબર નીતિશભાઈ?
બરોબર બરોબર. કેમ કેમ પહોંચે એ તો કયો પાછા.
એ તો અમને ખબર જ છે કઈ રીતે પહોંચી. ટ્રાફિક નડી ગયા આપણે, ટ્રાફિક અને વરસાદ
એટલો વરસાદ, ટ્રાફિક, કેટલું પાંચ કિલોમીટર થશે નહીં ટ્રાફિક?
વધારે છે, પાંચ નહીં વધારે છે.
ટ્રાફિક પાછું બે જગ્યાએ ટ્રાફિક એટલું,
વરસાદ અહીંયા ચાલુ છે હજી.
વરસાદ યાર પાછું બધું ભેગું એમ.
હમ
જેવું એડવેન્ચર નહોતું કર્યું ને એવું અહીંયા કરી લીધું.
વાંધો ને, હાલો પોગી હવે. ચાલો, parnera આપણે માતાજીના ડુંગર ઉપર ચડવી છે અને અત્યારે અમે હું નીતેશભાઈ ભાઈ ઊભા છે શ્રી શ્રીફળ લેવા માટે. ચાલો, બરોબર. મને થાક લાગ્યો છે બહુ, કારણ કે આપણે ટેવ ન હોય કે નહીં ચડવાની, એટલે
થાક લાગ્યો. પડખે પડખે નો નજારો છે આમ બતાડ તો થાક ઉતરી જાય એવો નજારો છે.
પાછળ તમે બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, બહાર વરસાદ આવે છે એટલે વધારે શૂટિંગ કરી શકતો નથી. અહીંથી પાણી પડે, લ્યો કરો વાત. બાકી આગળનો બેકગ્રાઉન્ડ ચાલો તમને બતાવું થોડું થોડુંક. બહાર વરસાદ આવે છે પણ તેમ છતાં બતાવવાની ટ્રાય કરશું આપણે, બરોબર? જો તમે કાંક બહાર ના હોય તમે જોઈ શકો છો, વરસાદ છે એટલે બતાવશે નહીં કાંઈ એટલે બધું કાંઈ. અને આપણે મંદિરે પગવા આવ્યા છીએ એટલે બધું કાંઈ ઝાઝું દૂર છે નહીં.
તો મિત્રો ફાઇનલી આપણે મંદિરે પહોંચવા આવ્યા છીએ અને ટાઈમ થઈ ગયો છે સવા બાર, બરોબર? અને સાઈડના વ્યૂ તમે જોઈ શકો છો. અને આ છે વાદળું, તમને વાદળાનો કોઈક અલગ અલગ એક નજારો આવતો છે. ચાલો તો મિત્રો તમે સાઈડના વ્યૂ જોઈ શકો છો, કંઈક આવો જોવા તમને મળે છે. આગળ કાંઈ બતાવતો નથી કારણ કે વાદળાનો થોડોક વધારે છે અને સાઈડમાં સાઈડમાં પાછો વરસાદ ચાલુ છે એટલે આગળ કાંઈ બતાવશે નહીં તમને. વરસાદ ચાલુ છે એકદમ મસ્ત મજાનો. ચાલો ચાલો
સરખું ઓલું ન આવતું તો આમાં ઉતારજે પછી કેમ હરખું મેળ આવે તો.
તો મિત્રો તમે સાઈડના વ્યૂ જોઈ શકો છો, કંઈક આવો વ્યૂ છે. નીચે કઈ બતાવશે નહીં કારણ કે નીચે વાદળા બહુ વધારે છે, વાદળા વધારે છે એટલે તમને કઈ બતાવશે નહીં.
માતાજીનું.
ચાલો અહીં સુવિધા સારી બહુ બહુ સારી કરવામાં આવી છે. પહેલાં એવું કાંઈ એટલું બધું હતું નહીં, અત્યારે બહુ સુવિધા સારી કરવામાં આવી છે. અહીંયા બધા ફોટો શૂટિંગ કરાવે છે. ચાલો કોઈ વાત નથી, કોઈ વાંધો નહીં. બાકી સાઈડનું બેકગ્રાઉન્ડ અને અહીંનું વાતાવરણ એક નંબર છે, કાંઈ ઘટે નહીં ભાઈ. એમાંય વરસાદ, મજા આવી જાય. સાઈડમાં આપણે દરિયો બતાવી છે પણ આમ નથી બતાવતો તમને, એનું કારણ છે તમને વરસાદી વાતાવરણ, કાંઈ ઘટે નહીં ભાઈ. જો આગળ તમને મંદિર બતાવતું છે થોડું થોડું, મંદિર એકદમ હાવ પડખે જ છે પણ બતાવતો નથી આપણને કારણ કે વરસાદ એવું વધારે છે એટલે કેમેરા ઉપર પાણી ગળી જાય છે, બંધ કરી દઈશું. મિત્રો આપણે તો મિત્રો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે અને આપણે હવે તમને બતાવશું મંદિરનો વ્યૂ, બરાબર? માતાજીના દર્શન કરાવશું. શ્રીફળ નથી વધારે નથી વધારવા દેતા, ના પાડી હતી, બહાર જ લખેલું હતું. નવરાત્રી દરમિયાન મિત્રો તમે અહીંયા આવો છો તો તમને અહીંયા શ્રીફળ વધારવા દેવામાં આવશે નહીં. અંદર જે માતાજીની પ્રતિમા છે તે અમને બતાવતી હોય છે, કારણ કે અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, પણ આપણે બહાર શૂટિંગ કરીશું. તો તમે સાઈડમાં વ્યૂ જોઈ શકો છો, એકદમ વરસાદ આવે છે જોરદાર. ને વરસાદ છે, એકદમ જોરદાર વરસાદ ચાલુ છે અને આ બાજુ તમને કઈ બતાશે નહીં, એકદમ પુષ્કળ પ્રમાણમાં એકદમ વરસાદ આવે છે એટલે કઈ તમને બતાશે નહીં. બાકી ભાઈ ભક્તો આવે છે ઘણા બધા છે અને ઘણા બધા ઓલી બાજુ આગળ જશે આપણે માતાજીના મંદિરે. આપણે આગળ મંદિર છે મહાકાળી માતાનું અને અહીંયા આપણે છે ચામુંડા માતાજીનું મંદિર છે, જે આપણને તમને મેં તમને બતાવ્યું એ પ્રમાણે કંઈક આવું મંદિર છે આપણને.
તો માતાજીના એક થી ચાર મુખ સુધી હોય છે. એમાંથી એક મુખ વાળા આપણે કોટડા, બે મુખ વાળા ચોટીલા, ત્રણ મુખ વાળા આપણે parnera છે જ્યાં આપણે અત્યારે છીએ, અને ચાર મુખ વાળા સુંદા માતા છે. ત્યાં પણ જાશું માતાજી. હા એમ.
ચોટીલા હું નથી ગયો, ચોટીલા તું ગયો?
અને બધે માતાજી તમે જો શિખર ઉપર ડુંગરા ઉપર જ બિરાજમાન છે. એવું પણ એક મહત્વ છે માતાજીનું. આજે નવરાત્રી છે અને એવો રૂડો રવિવાર માં આવું વાતાવરણ હે,
હા, ઘણા બધા દર્શનાર્થી બધા આવેલા છે અહીંયા, ભાવિ ભક્તો બધા આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો તમને જો અહીંયા તમે જોઈ શકતા છો અહીંયા ધુમ્મસ જેવું વાતાવરણ છે, પણ આ વાદળાના કારણે અહીંયા બધું છે, બાકી વાતાવરણ જોરદાર છે. બાકી વાતાવરણ અહીંયા જોરદાર છે. સાઈડમાં તમે જોઈ શકતા છો એકદમ વાદળા છે. ઝાડવાની અંદર તમે જોઈ શકતા છો અહીંયા ઝાડવાની અંદર તે બધા ભૂસી ગયેલું છે. વિજયભાઈ, પાછળનું વાતાવરણ જોવા એકદમ કેમ લાગે? બાકી
પાછળનું વાતાવરણ એટલે ઉત્તરાખંડ થાય તો વાઇબ આવી જાય, ઠંડુ થઈ ગયું.
પવન એટલો છે, બ્લર થઈ ગયો લ્યો કેમેરો, બસ ને કાંઈ વાંધો નહીં,
કરી છે એટલે તો એવું થાય જ છે. વરસાદના કારણે ભાઈ વિડીયો વિડીયોગ્રાફી કરવી કે હેલી નથી ભાઈ.
બ્લર થઈ જાય છે. બોલો ભાઈ, પાણી ઉપર પડે પડે કરે ને કેમેરા ઉપર એટલે બ્લર થઈ જાય. તો વાદળા બહુ છે. બોલો હિતેશભાઈ. મંદિરે જયું તો રસ્તાનો વ્યૂ આવો છે અને સાઈડમાં આપણને તમને બતાવશે પથ્થર, એકદમ મોટો પથ્થર બતાવે છે. સરસ વ્યૂ છે. ચાલો તો આપણે જઈશું, બરોબર હિતેશભાઈ? ચાલો, સાઈડમાં તમે જોઈ શકો છો, કઈ બતાય એમ છે નહીં કઈ. તો મિત્રો આપણે મહાકાળી માતાના મંદિરે અહીંયા આવ્યા હતા. અમે તમને એ બતાવશું મહાકાળી માતાના મંદિર. અંદર અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે અહીંથી બહારથી જ કરશું. હિતેશભાઈ, પાછળ તમારે બેકગ્રાઉન્ડમાં કઈ બતાતો નથી ભાઈ,
એને તો નેચર કહેવાય ભાઈ.
ખાલી દાદરમાં બે ગાય ઊભી અને તમે બસ, બાકી કઈ બતાતો નથી. પાછળ એકદમ ધુમ્મસ ધુમ્મસ હો ભાઈ. આ વરસાદ છે અને સાઈડમાં વાદળા છે એટલે કઈ બતાશે નહીં કઈ તમને.
એમ તો કહું છું, માતાજી બહુ સારી જગ્યા ઉપર બેઠા છે એમ.
<laughs> સાઈડમાં કઈ બતાતું જ નથી આપણને.
પણ આના જગ્યા પછી ઉનાળામાં તપતી છે એમ.
હા, એમ તો કેવર આવે જે આપણે પેલી બાજુના દાદર છે કે નહીં, એ બાજુ આખામાં શેડ છે હો, ઠેઠ સુધી પતરાવાળો શેડ છે.
હમ હમ
આપણે બે વાગી ગયા છે અને અત્યારે આપણે નીકળવી છે, બરોબર છે હિતેશભાઈ? બે વાગી ગયા છે, બરોબર.
હા,
હવે આપણે ક્યાં જવાનું છે? આપણે વિશ્વંભરી ધામ.
વિશ્વંભરી ધામે જઈશું.
ટાઈમ વધે તો તિથલ જશું,
હા, જોઈએ તમને અમારાથી એવો જ પ્રયત્ન રહે કે સારા મારું તમને બતાડી શકીએ.
બરોબર? હમ ચાલો.